કરે તો ગુજરાતમાં એને કોઈ એરેસ્ટ નહીં કરે. ભાજપ પાર્ટીમાં જોડાઈ જાય, ડ્રગ્સ વેચે તો કોઈ એને પકડશે નહીં. ભાજપમાં જોડાયેલો માણસ હોય, કરોડો રૂપિયાનું મનરેગા કૌભાંડ કરશે તો પોલીસ નહીં પકડે.
હમ હમ હમ
ભાજપમાં જોડાયેલો માણસ હશે, દારૂ વેચશે, જમીનો ઉપર કબજા કરી લેશે, ગેરકાયદેસર બાંધકામ કરશે તો પોલીસ નહીં પકડે.
હમ
પણ ભાજપમાં નહીં હોય અને ચૈતર વસાવા હશે, વિરોધ પક્ષમાંથી ધારાસભ્ય પણ હશે, જો અવાજ ઉઠાવશે ભ્રષ્ટાચાર સામે, ખોટું થતું હોય ત્યાં અવાજ ઉઠાવશે, જનતા માટે બોલશે, તો મામૂલી કેસમાં પણ પોલીસ એને પકડી અને જેલમાં પૂરી દેશે.
અચ્છા.
આ ગુજરાતનો કાયદો છે.
ગોપાલભાઈ, કયા નેતાના ઈશારે તમને લાગે છે આ ફરિયાદ થઈ છે? કેમ કે રાત સુધી એવું કહેવાય છે કે કમલમથી આવા આદેશો અપાઈ રહ્યા હતા, તો શું માનો છો આ ઘટનાને? આ નર્મદા પૂરતી સીમિત છે કે પછી ગાંધીનગરથી આ પ્રકારની વાત સામે આવી રહી છે?
મૂળ મુદ્દો એટલો છે કે ગુજરાતમાં બળાત્કારીઓ, ડ્રગ્સ વેચવાવાળા, દારૂ વેચવાવાળા, સરકારી અનાજ ખાઈ જવાવાળા, જમીનો પર કબજા કરવાવાળા, ઊંચા વ્યાજે રૂપિયા આપી અને આત્મહત્યા કરવા મજબૂર કરવાવાળા, એની એને પકડવાનો કમલમમાંથી ફોન કેમ નથી આવતો? સી આર પાટીલ કે હર્ષ સંઘવી ક્યારેય એવો ફોન કેમ નથી કરતા કે આ ડ્રગ્સ માફિયાઓને પકડી લો? એ બંનેને કેમ એવું લાગે છે ચૈતર વસાવાને એરેસ્ટ કરી લો? તો ગુજરાતની જનતા જોવે છે, જાણે છે, અને જેમ જેમ હવે દિવસો આગળ જશે એમ એમ નવો નવો સારો સારો સહયોગ મળશે.
ચૈતર વસાવાને ભાજપમાં પણ લાવવાના પ્રયાસો આવી રીતે કરવામાં આવ્યા હતા. અગાઉ પણ તેઓ કહી ચૂક્યા છે કે મારા ઉપર કેસો કરાયા, મને કીધું કે તમે ભાજપમાં આવી જાઓ તો કેસો પરત ખેંચાઈ જશે, અને ફરી આ સ્થિતિ.
ગુજરાતમાં જ્યારે પાટીદાર આંદોલન હાલતું હતું ત્યારે હાર્દિક પટેલ ઘરથી બહાર નીકળે ને તો પોલીસ એરેસ્ટ કરી લેતા હતા.
હમ હમ
બધાને યાદ છે, અમે તો હતા જ ભેગા.
હમ
એક ડગલું ભરે તો કેસ થઈ જતો હતો, જોરથી બોલે તો કેસ થઈ જતો હતો, ખાંસે તો કેસ થઈ જતો હતો.
હમ હમ
જેવા સી આર પાટીલના હાથે શુદ્ધિકરણ પ્રક્રિયા કરીને ભાજપમાં જોડાયા તો આજે એના બંગલાની બહાર પોલીસની સિક્યોરિટી છે.
હમ હમ
એનો અર્થ એવો થયો કે ગુજરાતમાં બે કાયદા છે, એક ભાજપ માટેનો કાયદો ને એક આમ જનતા માટેનો કાયદો.
હમ
ભાજપનો કાયદો એવો છે કે ભાજપમાં જોડાઓ, બળાત્કાર કરો, ડ્રગ્સ વેચો, દારૂ વેચો, જમીન પચાવો, કોઈ વાંધો નહીં, પાટીલ બચાવી લેશે, સંઘવી બચાવી લેશે. જો ભાજપમાં નથી તો તમે જોરથી ખાંસી ખાશો તો પોલીસ તમને પકડી જશે. આ ચૈતરભાઈ વિરુદ્ધમાં આરોપ શું છે?
હમ
કાચનો ગ્લાસ ફેંક્યો એવો આરોપ છે.
હમ
કાચનો ગ્લાસ ફેંક્યો એમાં ત્રણસો સાત લગાવી દીધી.
હમ
ફેંક્યો ના ફેંક્યો પછીની વાત છે, પણ ધારો કે ફેંક્યો તો ફેંક ગ્લાસ ફેંકવાની કલમ કઈ હોય?
હમ
તો ગુજરાતમાં બે કાયદા છે. ભાજપમાં જોડાઈને બળાત્કાર કરો તો માફ છે, ભાજપની સામે રહીને પાણી પીવો તો ગ્લાસ પકડવાનો ગુનો છે.
અચ્છા, જે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે, તમે પોતે એફઆઈઆરમાં જે મુદ્દાઓ નોંધ્યા છે, તો આગામી સમયમાં આ તમે એફઆઈઆરને અલગ અલગ મુદ્દાઓ ટાંકીને કહ્યા કે ભાઈ હત્યાનો પ્રયાસનો ગુનો બનતો નથી, તો જે પોલીસે કલમો લગાવી છે તો એને લઈને શું કહેશો, કેમ આટલી ગંભીર કલમો લગાવી પડી?
જો એક બે વાત છે, અમે રાજકીય લડાઈ લડીએ છીએ, અમે સરકાર બદલવાની અને સરકાર બનાવવાની લડાઈ લડીએ છીએ.
હમ હમ
એમાં અમારી સામે કાનૂની પડકારો ઊભા થાય છે.
હમ
ઘડીક આ લખ્યું, ઘડીક આ કલમ, તે કલમ.
જે દિવસે સરકાર બદલાઈ જશે તે દિવસે આજ પોલીસવાળાના આજ અધિકારીઓ સારી કલમો લગાવતા થઈ જશે.
હમ
આજ બુટલેગરોના હાથમાં ગુજરાતની સરકાર છે. પોલીસે મજબૂરી બુટલેગરોનું માન રાખવું પડે છે. જે દિવસે અમારા જેવા ભણેલા ગણેલા માણસો સરકારમાં આવશે, ચૈતરભાઈ જેવો ભણેલ માણસ, પ્રવીણ રામ જેવો ભણેલ માણસ, રાજુ કરપડા જેવો માણસ, ગોપાલ ઇટાલિયા જેવા વ્યક્તિઓ સરકારમાં આવશે તો પોલીસ સારી કલમો લગાવશે, સાચી કલમ લગાવશે.
હમ
આજ બુટલેગરોના કહેવાથી ખોટી કલમ લાગે છે.
છેલ્લો મારો પ્રશ્ન, તમે જ્યારે અહીંયા આવી રહ્યા હતા રાજપીપળા તો તમને અટકાવવામાં આવ્યા, પોલીસ સાથે તમારી બોલાચાલી થઈ, તમે કીધું કે મને કોર્ટની અંદર જવું છે, તમને જવા દેવામાં નથી આવ્યા, કઈ રીતે જોઈ રહ્યા છો? એક તરફ આપણે લોકશાહીનું પર્વ ઉજવી રહ્યા છે.
તમે કઈ રીતે જોવું જોઈએ? તમે પોલીસને પૂછો ને કે દેશમાં કયો કાયદો છે વકીલને રોકી રાખવાનો? કોઈ વકીલ અદાલતમાં જતો હોય એને રોકવાનો કાયદો ક્યાં લખ્યો છે? કઈ કલમ, શું નામ છે, કઈ સાલમાં કાયદો બન્યો? તમે પોલીસને પૂછો ને, મને શું કામ પૂછો છો? મેં એમ કીધું હું વકીલ છું, હું અદાલતમાં જાઉં છું, એ મારો અધિકાર છે.
હમ હમ
પોલીસ કોણ છે મને પૂછવાવાળા કે કોના વકીલ છો ને કોના નથી? હું ગમે એનો વકીલ હોઉં, હું આરોપીનો વકીલ છું, હું ફરિયાદીનો વકીલ છું, હું સાક્ષીનો વકીલ છું, હું પંચોનો વકીલ છું.
બિલકુલ. હમ હમ
પોલીસને શું લેવા દેવા છે? એવું કોણે એને હક આપ્યો પૂછવાનો? કેમ પૂછે કોના વકીલ છો? અને અદાલત કોની છે? ભાજપની અદાલત છે કે સરકારની અદાલત છે? અને વકીલ અદાલતમાં નહીં જાય તો હવે ક્યાં જશે?
હમ હમ
પોલીસ સ્ટેશને આવવા દેતા નથી, મામલતદાર ઓફિસે આવવા દેતા નથી, પ્રાંતમાં ઘૂસવા દેતા નથી, સડકો પર ઊભા રહેવા દેતા નથી. અદાલતમાં જઈએ તો ત્યાં આવવા દેતા નથી, તો જવાનું ક્યાં? બુટલેગરો પાસે? કમલમમાં જવાનું? એ પ્રશ્ન તમે એમને પૂછો કે આ શું હાલે છે ગુજરાતમાં, આ કઈ હદની તાનાશાહી છે?
હમ
અને જનતાને વિનંતી છે કે જનતા આત્મા જગાડે પોતાનો કે આ શું હાલે છે.
હમ
ગોપાલ ઇટાલિયાને ગુજરાતમાં કોણ નથી ઓળખતું, છતાંય પોલીસ એવો પ્રશ્ન કરે છે કે તમને નહીં જવા દઈએ.
હમ
ગોપાલ શું છે? એડવોકેટ છે. વિસાવદરની જનતાએ જનપ્રતિનિધિ બનાવ્યો છે, બધાને ખબર છે, પછી કેવી રીતે રોકવાના? તમને ખબર છે કે ભાઈ એક રાજકીય સન્માનિત બંધારણીય હોદ્દો ધરાવતો વ્યક્તિ છે, તો ગુજરાતની જનતા વિચારે, ગુજરાતની જનતા પોતાના આત્માને પૂછે કે આ ભાજપના લોકો આ શું કરી રહ્યા છે?
હમ
શું આ વ્યાજબી છે? શું આપણે આવું ગુજરાત જોઈએ છે કે જ્યાં વકીલને અદાલતમાં નહીં જવા દેવામાં આવે? તો એ મારી જનતાને અપીલ છે કે જાગો, વિચારો, આત્માને જગાડો અને જુઓ ચૂંટણીઓમાં.
ખૂબ ખૂબ આભાર,
ગોપાલભાઈ, અન્ય એક વકીલ પણ કોર્ટમાં આવ્યા હતા, તે દરમિયાન પોલીસ દ્વારા અંદર નતા જવા દેવામાં આવ્યા, દંડવત પ્રણામ કર્યા અને હર્ષ સંઘવીને ફોન કર્યો, ત્યારબાદ અંદર જવામાં આવ્યા, એમને જવા દેવામાં.
એનો અર્થ તો એવો થયો ને કે હર્ષ સંઘવી કાયદો ખિસ્સામાં લઈને ફરે છે. એનો અર્થ તો એવો થયો. એટલે હવે અદાલતમાં જવાનું સંઘવીને પૂછવાનું. કાયદા નામની કોઈ અસ્તિત્વ નથી. કાયદામાં લખ્યું હોય જવા દેવાનું તો જવા દેવાનું, ના પડે તો ના જવા દેવાનું. પણ હવે સંઘવીને પૂછીએ અને સંઘવી કહેશે તો જ જવા દેવાનું, એનો અર્થ તો એ થઈ ગયો કે કાયદાનું શાસન નથી, હવે લોકશાહી નથી, સંઘવીશાહી આવી ગઈ ગુજરાતમાં. ચાલો, ખૂબ ખૂબ.
ખૂબ ખૂબ આભાર.